નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી શાંતિલાલ યુટ્યુબ ચેનલ પર. એક ગામમાં બનેલી સત્ય ઘટના, એક ગામનો બનેલો સત્ય પ્રસંગ, એક દીકરીનો કરુણ પ્રસંગ છે. ખરેખર આ પ્રસંગ સાંભળીને તમે ખુદ રડી પડશો. અને મિત્રો, સમય કાઢીને આ વિડીયોને અંત સુધી નિહાળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબર કરી દો. એક ગામની અંદર કહેવાય કે એક દીકરીએ પોતાના બંને મા બાપને ગુમાવી દીધા છે. એટલે કહેવાય કે એ દસ વર્ષની દીકરી હતી અને ત્યારે બંને મા બાપ મૃત્યુ પામે છે. અને કહેવાય કે એ દીકરી મા બાપ વગરની થઈ જાય છે. એ કુટુંબની, એ પરિવારની અંદર કોઈ એનો ભાઈ નથી, મા બાપ રહ્યા નથી, એકલી દીકરી એ ઘરમાં એકલી દીકરી રહી છે. હવે તમે વિચાર કરજો કે કેટલું દુઃખ હશે. એકલી દીકરી રહી છે ત્યારે એ ઘરની અંદર શું હાલત આવી છે અને કેવો સમય વીત્યો હશે. ખાલી દસ વર્ષની દીકરી અને પોતાના બંને મા બાપ દુનિયાને વિદાય લઈ લીધી છે. ત્યારે કહેવાય કે એ ગામવાળા લોકોએ અને એના કુટુંબવાળા લોકોએ આ દીકરીને મોટી કરેલી અને કુટુંબની અંદર કહેવાય કાકા કાકીઓની ની સાથે એ મોટી એના ઘરોની અંદર મોટી થયેલી અને ઠોકરો ખાધેલી. આમ જાય તો આમ તગડે, આમ જાય તો આમ તગડે. કહેવાય કે એક મા બાપ નિરાધાર છોકરી, નિરાધાર દીકરી, એક મા બાપ વગરની દીકરી. અને કહેવાય કે કાકા કુટુંબ એ કહેવાય કે એમના મેનાટોના સાંભળે અને પીડાઓની અંદર મોટી થાય માલિકા. અને કહેવાય એ ગામ, એ કહેવાય કે એના જે કુટુંબવાળા સભ્યો હતા, લોકો હતા, એમને એવું થયું કે હવે આ એના મા બાપ કોઈ રહ્યા નથી અને આગળ પાછળ આનું કોઈ નથી, અને સવારે મોટી થશે અને કાલ અવળું પગલું ભરશે તો આપણી આબરૂ કાઢી નાખશે. આવું વિચારી, આવું જાણી અને ગરીબ દીકરીના લગ્ન કરી દેશે. કહેવાય કે દીકરીના લગ્ન કરાવવામાં આવે છે, લગ્ન થઈ જાય છે. ત્યારે લગ્ન થઈ ગયા અને ત્યારે પરણીની સાસરાની અંદર આવી હતી ત્યારે એ દીકરીએ એટલું દીકરીએ વિચારી વિચાર કરી લીધો હતો કે હવે આજ હું પરણી આ આ દિવસ મેં મારું આ ઘર, મારું ગામ, મારું પિયર જોયું છે, બસ હું મરીશ ને ત્યાં સુધી મને હવે મારું પિયર જોવા મળશે નહીં કે મારા જે કાકા કુટુંબ છે ને એ ક્યારેય અહીં આવવાના નથી.
ત્યારે માલિપા કહેવાય કે પાંચ બે ત્રણ જેટલો વર્ષ સમય જાય છે ને ત્યારે કહેવાય કે દીકરી ત્યાં દીકરાને જન્મ આપે છે. જન્મ આપે છે ત્યારે જન્મ આપે છે, દીકરો એક બે મહિનાનો થાય, મોટો થાય છે અને એની સાસુ વહુને કહે છે કે વહુ સાંભળો છો, તમારા પિયરમાં તો આગળ પાછળ કોઈ રહ્યું નથી અને તમારા પિયરમાં તો હવે છે કોણ? નથી તમારી માં, નથી તમારા પિતા, હવે તમારે કોઈ છે નહીં. તો હવે તમારે અહીંયા દીકરાનો જન્મ થયો છે તો બોલાવવા માટે કોણ આવશે તમને? અને અમારે પાછો રિવાજ છે કે છોકરીવાળા લોકો આવે ને તો કરિયાવર અમારે જુએ છે, એ અમે લખાવેલો કરિયાવર એ લઈને ફરજિયાત આવવો. પણ તારે તો કોણ કરિયાવર લાવશે? તારે તો આગળ પાછળ કોઈ હવે છે જ નહીં ને. આ સાસુના શબ્દો સાંભળી અને કહેવાય કે દીકરી પોતાના ઓરડામાં એ દીકરાને રમાડે છે અને કહેવાય કે સૂતી સૂતી રડે છે, માલિપા ભગવાનને યાદ કરે છે. દીકરી વિચારે છે, મારા મા, મારા બાપ, મારા પિતા કોઈ મારા પિયરની અંદર કોઈ છે નહીં અને મારી સાસુએ મને મારેલા મેણા આ કોણ ભાગશે, કોણ પૂરું કોણ કરશે? ત્યારે કહેવાય કે રડતા રડતા એક પત્ર લખે છે. હે એના જે કાકા, કુટુંબ, કાચી જે પણ હતા ને એને એ પત્ર લખે છે. પત્ર લખી કહેવાય કે સાસુએ જેટલું લખાયું કરિયાવર એટલો દીકરી પત્ર લખી અને સાસુમાના હાથમાં આપે છે અને સાસુમાને કહે છે કે માં, તમે મારા પિયર સુધી આટલો સંદેશો મોકલાવી દેજો. ત્યારે સાસુ કહેવાય કે પત્ર જ પત્ર એ સંદેશો પત્ર હતો એ લઈ અને ગામ તરફ જાય છે. અને સાસુમાને વિચાર આવે છે કે હવે એના ઘરની અંદર કોઈ બાપ કે મા કે ભાઈ નથી, તો વળી આ આને કોણ લાવશે? એટલે પત્ર કહેવાય કે કાગળ હતું, કાગળ ફાડી રોડ ઉપર ફેંકી અને સાસુમાં ઘરે આવી જાય છે પાછી. સાસુમાએ કીધું કે તારો પત્ર તે લખ્યું હતું એ તો તારા પિયર મેં મોકલાયું છે, પણ હવે હું રાહ જોઉં છું કે તારે કોણ કરિયાવર લઈને આવે છે. ત્યારે દીકરી ભગવાનને એટલી જ પ્રાર્થના કરતી હતી કે ભગવાન, મારું કોઈ મારા પરિવારમાં મારો મા બાપ નથી, કદાચ મારો મા બાપ મારો બાપ બેઠો હોત, કદાચ મારી મા બેઠી હોત તો આજે મારા દિવસો આવા ના આવોત, પણ ભગવાન તું મારી લાજ રાખજે. કહેવાય છે કે રામ રાખે અને કોણ ચાખે છે.
ત્યારે કહેવાય કે એ કાગળ ફાડીને રોડ ઉપર માએ ફેંકી દીધું હતું અને એ રોડ ઉપર એક મોચી પોતાના બૂટને માલિશ કરતો હતો અને માલિશ કરતા કરતા એ કાગળ ફાડીને નાખેલું એરિયા જોઈ જાય છે. એટલે પોતાનું માલિશ કામ બંધ કરી અને કાગળ લેવા માટે જાય. કાગળના કહેવા કે ટુકડા એક એક ટુકડો ભેગો કરીને સાંધે છે. સાંધીને પછી સરખી રીતે કરીને જોવે છે. ત્યારે એમાં જે લખલ હતું ને એ જોઈને આ મોતી મોચી કહેવાય એ રડી પડે છે અને કાગળ લઈ અને કહેવાય કે પોતે સાઈડમાં મૂકીને પોતાનું પાછું કામ કરવાનું ચાલુ કરે છે. અને નિરાશ થઈ અને બેઠો તો કહેવાય કે મોચીને પોતાની ધર્મપત્ની ટિફિન લઈને આવે છે. ટિફિન લઈને આવે છે અને કહે છે, લો આ ટિફિન લાવી દીધું છે, તમે તમારું કામ બંધ કરી અને પહેલા જમી લો. ત્યારે કહેવાય કે ટિફિન સામો જોતો નથી અને એની આંખમાંથી દરદર દરદર કહેવાય કે ઝરમર ઝરમર આંસુ સરી પડે છે. ત્યારે પેલી એ મોચીની વહુએ કહ્યું કે તમે શા માટે રડો છો, આજ આટલા બધા ઉદાસ નિરાશ કેમ છો તમે? ત્યારે એ કહેવાય કે ભાઈ બોલ્યા ચાલ્યા વગર એ કાગળ પોતાના પત્નીને આપે છે અને પોતાની પત્ની વાંચે છે. એ પોતાની પત્ની વાંચી અને એ પણ રડી પડે છે. ત્યારે એ ભાઈએ કહ્યું કે એક એક કામ કરીએ, આપણે લગ્ન થયાને દસક વર્ષ જેટલો સમય વીતી ગયો છે, પણ આપણા ઘરમાં કોઈ નાના મોટું સંતાન નથી, તો આ દીકરી છે એને આપણે દીકરી બનાવી લઈએ તો આ જે કંઈ પણ લખ્યું છે એ આપણે એના મા બાપ બની અને દીકરીને મોકલાવીએ તો. ત્યારે એ કહેવાય કે મોચી હતું એની પત્નીએ કહ્યું કે વાત તો તમારી પતિદેવ સાચી છે, પણ હવે આપણે તો માંડ માંડ સોથી બસો રૂપિયા એ તમે બેઠા બેઠા કમાયો છો અને બસો રૂપિયાની અંદર આપણું ઘર ચાલે છે, તો આ તો લાખો રૂપિયાની વાત છે, આપણે કઈ રીતે લાવશું? ત્યારે એ એને એના કહે એ કહેવાય કે ભાઈએ કહ્યું કે એક કામ કરને, આપણને એમને એમ ભગવાન આપ્યા કરશે, પણ આપણા ઘરે તારા જૂના ઘરેણા છે અને આપણું મકાન છે એ વેચી એ વેચી નાખીએ અને આ દીકરીનો કરિયાવર આપણે ભરી દેશું ને તો આપણે જિંદગીના બેડા પાર થઈ જશે અને આપણે કોઈ સંતાન નથી અને આપણી દીકરી દીકરી બની જશે.
એટલા માટે આ હું બંને માણસે વિચારી કે હવે કે જે બુટરનું કામ કરતો હતો, ધંધો કરતો હતો, એ ધંધો બંધ કરી અને ઘરે આવે છે. ઘરે આવીને જૂના ઘરેણા, કહેવાય કે જૂના ઘરેણા પોટલીમાં બાંધેલા પડ્યા હતા, એ જૂના ઘરેણા લઈ અને પોતાનું જે મકાન હતું એ મકાનને વેચી મારે છે. એ વેચી મારી જે પણ રૂપિયા આવે છે ને એ રૂપિયા લઈ બંને માણસ બજારની અંદર ખરીદી કરવા માટે કરિયાવરનો આવે છે. અને ચીઠી પ્રમાણે જે પણ લખેલ હતું ને એનાથી ડબલ ખરીદાઈ કરે છે, ડબલ ખરીદે ખરીદે લે છે. કહેવાય કે સરસ સરસ મજાના કપડાં, ઘરેણા, બોગરું દીકરાને જમાઈને કહેવાય કે લખ્યું હતું એનાથી વધારે આ બંને લોકોએ ખરીદી લીધું. અને કહેવાય કે પોટલા બાંધી અને પૂછતા પૂછતા એ દીકરીના સાસરીએ જાય છે. ત્યારે સાસરિયામાં આવીને એ પૂછ્યું કે મારી દીકરી છે, મારી દીકરીનું ઘર કઈ બાજુ કઈ બાજુ રહે છે? ત્યારે કહેવાય કે કહેવાય કે ગામના લોકોએ બતાવ્યું અને પૂછતા પૂછતા એ દીકરીના ઘરે બંને માણસ આવી જાય છે. ત્યારે કે ડેલીની અંદર ઢળતા એ સાસુમાં ઊભા હતા. આ ઊભા હતા, સાસુએ પૂછ્યું કે ભાઈ કોણ છો? ત્યારે બંને માણસ એટલો બોલ્યા હતા કે બા, અમારી દીકરીનું ઘર તો છે ને, અમે અમે મારી દીકરીને બોલાવવા માટે આવ્યા છીએ અને દીકરીને કરિયાવર લઈને આવ્યા છીએ.
દીકરીને કરિયાવર લઈને આવ્યા છે.
ત્યારે સાસુમાએ કીધું કે આવો આવો.
ત્યારે સાસુમાએ કીધું કે આવો આવો.
ત્યારે સાસુમાને એવું હતું કે આ લોકો શું લઈને આવ્યા હશે.
ત્યારે સાસુમાને એવું હતું કે આ લોકો શું લઈને આવ્યા હશે.
ત્યારે કહેવાય કે એ કહેવાય કે સાસુમાં અને એ બંને માણસ એ ઘરે જાય, કહેવાય કે ડેલીની અંદર બેસી અને પોતાના પોટલા ખોળવા માંડે છે.
ત્યારે કહેવાય કે એ કહેવાય કે સાસુમાં અને માણસ એ ઘરે જાય, કહેવાય કે ડેલીની અંદર બેસી અને પોતાના પોટલા ખોળવા માંડે છે.
ત્યારે તો સાસુમાએ પોતાની જિંદગીની અંદર ઘરેણાં નહીં જોયા હોય, કપડાં નહીં જોયા હોય, એનાથી સવાયા લાવી દેશે.
ત્યારે તો સાસુમાએ પોતાની જિંદગીની અંદર ઘરેણા નહીં જોયા હોય, કપડાં નહીં જોયા હોય, એનાથી સવાયા લાવી દેશે.
એનાથી સવાયા સવાયા કહેવાય કે એનાથી સવાયું લાવે છે.
એનાથી સવાયા સવાયા કહેવાય કે એનાથી સવાયું લાવે છે.
ત્યારે સાસુમાની આંખો પોળી થઈ જાય છે.
ત્યારે સાસુમાની આંખો પોળી થઈ જાય છે.
સાસુમાએ વિચાર કરે છે કે હમણાં તો પિયરમાં કોઈ હતું નહીં, ના કણે બધું મોકલાવ્યું છે.
સાસુમાએ વિચાર કરે છે હમણાં તો પિયરમાં કોઈ હતું નહીં, ના કણે બધું મોકલાવ્યું.
ત્યારે બંને માણસ એટલો બોલ્યા હતા કે દીકરીના જે કુટુંબવાળા લોકો હતા એમણે ટાઈમ ઓછો હતો, એ ન આવી શક્યા, પણ અમે ગામ તરીકે અમારી આ દીકરી થાય છે એટલે અમે અમારી દીકરીને મોકલાવવા આવીએ છીએ,
ત્યારે બંને માણસ એટલો બોલ્યા હતા કે દીકરીના જે કુટુંબવાળા લોકો હતા એમને ટાઈમ ઓછો હતો, ન આવી શક્યા, પણ અમે ગામ તરીકે અમારી આ દીકરી થાય છે એટલે અમે અમારી દીકરીને મોકલાવવા આવીએ છીએ.
અને હજુ કાંઈ બાકી રહી જતું હોય તો અમને કહો તો અમે પૂરું કરીને જઈએ.
હજુ કાંઈ બાકી રહી જતું હોય તો અમને કહો તો અમે પૂરું કરીને જઈએ.
ત્યારે સાસુમાએ કીધું કે ના, બસ અમે કીધું તું એનાથી તમે ડબલ અને સવાયું લાવી દીધું છે.
ત્યારે સાસુમાએ કીધું કે ના, બસ અમે કીધું તું એનાથી તમે ડબલ અને સવાયું લાવી દીધું છે.
ત્યારે કહેવાય કે સાસુમાએ કીધું કે જમતા જાઓ, ભોજન કરી લો.
ત્યારે કહેવાય સાસુમાએ કીધું જમતા જાઓ, ભોજન કરી લો.
ત્યારે બંને માણસ એટલું બોલ્યા હતા કે અમે અમારી ગામને નાતર અમારી દીકરી છે અને અમારી દીકરીના ઘરનું અમારે ખવાય નહીં.
ત્યારે બંને માણસ એટલું બોલ્યા હતા કે અમે અમારી ગામને નાતર અમારી દીકરી છે, અમારી દીકરીના ઘરનું અમારે ખવાય નહીં.
બસ આટલું કહીને કહેવાય કે બંને માણસ નીકળી જાય છે.
બસ આટલું કહીને કહેવાય કે બંને માણસ નીકળી જાય છે.
ત્યારે એ કહેવાય કે દીકરી પોતાના રૂમમાં દીકરાને રમાડતી હતી અને અને કહેવાય કે સાસુમાં દોડી અને રૂમમાં જઈને પોતાને વહુને બોલાવે છે કે જોઈ તો ખરા, આ તારા પિયરવાળા હમણાં આવ્યા હતા અને આ કેટલું બધું લાવ્યું છે.
ત્યારે એ કહેવાય કે દીકરી પોતાના રૂમમાં દીકરાને રમાડતી હતી કહેવાય કે સાસુમાં દોડી અને રૂમમાં જઈને પોતાને વહુને બોલાવે છે કે જોઈ તો ખરા, તારા પિયર વાળા હમણાં આવ્યા હતા અને આ કેટલું બધું લાવ્યું છે.
ત્યારે એ દીકરી મનમાં ને મનમાં રડી રડી પડી અને ભગવાનને યાદ કર્યા કે ભગવાન ધન્ય છે તને કે આજ મારી લાજ, મારા મા બાપ નહોતા પણ મારા મા બાપની આબરૂ ભગવાન તમે રાખી.
ત્યારે દીકરી મનમાં ને મનમાં રડી રડી પડી અને ભગવાનને યાદ કર્યા કે ભગવાન ધન્ય છે તને તે આજ મારી લાજ, મારા મા બાપ નતા પણ મારા મા બાપની આબરૂ ભગવાન તમે રાખી.
પણ એ દીકરીને વિચાર આવે કે હું આ આ મને દેવા માટે કોણ આવ્યું છે, હું એમને ઓળખતી નથી.
પણ એ દીકરીને વિચાર આવે કે હું આ મને દેવા માટે કોણ આવ્યું છે, હું એમને ઓળખતી નથી.
એટલે કહેવાય કે થોડો સમય વીતે છે અને દીકરીના જે પતિ હતા એ વિદેશની અંદર કામ અરે વિદેશની અંદર કમાવા માટે ગયેલા હતા.
એટલે કહેવાય કે થોડો સમય વીતે છે અને દીકરીના જે પતિ હતા એ વિદેશની અંદર કામ વિદેશની અંદર કમાવા માટે ગયેલા હતા.
એટલે ચાર મહિના પછી એ ઘરે આવ્યા.
ચાર મહિના પછી ઘરે આવ્યા.
ત્યારે બંને માણસ મળે છે અને વાતચીત કરે છે અને એટલું કહ્યું કે સાંભળો છો પતિદેવ,
ત્યારે બંને માણસ મળે છે અને વાતચીત કરે છે, કહ્યું કે સાંભળો છો પતિદેવ,
કે તમારી માં મને રોજ મેણા ટોણા મારતા કે તારું પિયરમાં કોઈ નથી, તારે કોણ લાવશે, દીકરાનો જન્મ થયો છે તો કરિયાવર કોણ લઈને આવશે, તો આજે આટલું બધું કરિયાવર લાવ્યું છે, કોઈક મારા પિયરથી બે માણસ આવ્યા હતા,
કે તમારી માં મને રોજ મહેણા ટોણા મારતા, તારું પિયરમાં કોઈ નથી, તારે કોણ લાવશે, જન્મ થયો છે તો કરિયાવર કોણ લઈને આવશે? આજે આટલું બધું કરિયાવર લાવ્યું છે, કોઈક મારા પિયરથી બે માણસ આવ્યા હતા,
પણ એ બે માણસ છે કોણ અને એ કોણ છે, મારે એમને મળવું છે.
પણ એ બે માણસ છે કોણ અને એ કોણ છે, મારે એમને મળવું છે.
એક કામ કરો ને, તમે મારા ભેગા મારા પિયરમાં આવશો ખરા?
કામ કરો ને, તમે મારા ભેગા મારા પિયરમાં આવશો ખરા?
ત્યારે એના પતિએ કહ્યું કે તારે મળવું છે ને, કાંઈ વાંધો નહીં, હાલ હું આવું છું ભેગો.
ત્યારે એના પતિએ કહ્યું કે તારે મળવું છે, કાંઈ વાંધો નહીં, હાલ હું આવું છું ભેગો.
ત્યારે કહેવાય કે બે માણસ એ આવ્યા હતા ને, કરિયાવર દેવા માટે આવ્યા હતા ને, એમણે તો એ ઘર વેચી નાખ્યું હતું, એમના જોડે કંઈ હતું નહીં, પણ એ બે માણસ રોડ ઉપર બેસીને ભીખ માગતા હતા.
ત્યારે કહેવાય કે બે માણસ એ આવ્યા હતા ને, કરિયાવર દેવા માટે આવ્યા હતા ને, એમણે તો એ ઘર વેચી નાખ્યું, એમના જોડે કંઈ હતું નહીં, પણ એ બે માણસ રોડ ઉપર બેસીને ભીખ માગતા હતા.
કહેવાય કે દીકરી અને દીકરીનો પતિ એ બંને માણસ, કહેવાય કે દીકરી પોતાના પિયરમાં આવે છે, પિયરમાં ગોતતા શોધતા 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 એ બે માણસ એક રોડ ઉપર બેસીને ભીખ માગતા હતા અને દીકરી દીકરી આ જોઈ જાય છે.
કહેવાય કે દીકરી, દીકરીનો પતિ, એ બંને માણસ, કહેવાય કે દીકરી પોતાના પિયરમાં આવે છે, પિયરમાં ગોતતા શોધતા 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 એ બે માણસ એક રોડ ઉપર બેસીને ભીખ માગતા હતા. દીકરી દીકરી આ જોઈ જાય છે.
દીકરી કહેવાય કે જોઈ જાય છે. દીકરી આવી અને બંને મા બાપ એ બેઠા હતા ને, બંનેને ભેટી પડે છે.
દીકરી કહેવાય કે જોઈ જાય છે. દીકરી આવી અને બંને મા બાપ બેઠા હતા ને, બંનેને ભેટી પડે છે.
ત્યારે દીકરીએ પૂછ્યું
ત્યારે દીકરીએ પૂછ્યું
કે તમે કોણ છો
કે તમે કોણ છો
અને તમારે આ કઈ રીતે આવું રોડ ઉપર કેમ ભીખ માગવી પડે અને તમારી સાથે શું ઘટના બની છે?
અને તમારે કઈ રીતે આવું રોડ ઉપર કેમ ભીખ માંગવી પડે, તમારી સાથે શું ઘટના બની?
ત્યારે બંને માણસે એટલું કીધું હતું કે બહેન સાંભળ, અમારા ગામની એક દીકરી
ત્યારે બંને માણસે એટલું કીધું હતું કે બહેન સાંભળ, અમારા ગામની એક દીકરી
અને અમારા ગામની દીકરી હતી અને દીકરીના સાસરિયાવાળાએ મેણા માર્યા હતા કે અમારો લખાયા મુજબ આટલો કરિયાવર જુસે.
અને અમારા ગામની દીકરી હતી, દીકરીના સાસરિયા વાળાએ મેણા માર્યા હતા કે અમારો લખાયા મુજબ આટલો કરિયાવર જોશે.
એટલે બચારી દીકરીને આગળ પાછળ કોઈ નહોતું.
એટલે બિચારી દીકરીને આગળ પાછળ કોઈ નતું.
અને આ વાતની અમને જાણ થઈને ત્યારે અમે અમારું ઘર વેચીને આ દીકરીનો કરિયાવર પૂરો કર્યો છે.
અને આ વાતની અમને જાણ થઈ ત્યારે અમે અમારું ઘર વેચીને આ દીકરીનો કરિયાવર પૂરો કર્યો.
અને હવે અમારી જોડે કંઈ ઘર રહ્યું નથી કે અમારી રહી અમારા જોડે કંઈ રહ્યું નથી.
હવે અમારી જોડે કંઈ ઘર રહ્યું નથી, અમારી રહી અમારા જોડે કંઈ રહ્યું નથી.
એટલે અમે બંને બંને માણસ અમારા પેટનો ખાડો ભરવા માટે અમે રોડ ઉપર બેસીને ભીખ માગી અને અમારો પેટનો ખાડો ભરીએ છીએ.
એટલે અમે બંને બંને માણસ અમારો પેટનો ખાડો ભરવા માટે અમે રોડ ઉપર બેસીને ભીખ માગી અને અમારો પેટનો ખાડો.
ભરીએ છીએ.
ત્યારે કહેવાય કે દીકરી આ વાત સાંભળીને રડી પડે છે.
ત્યારે કહેવાય કે દીકરી આ વાત સાંભળીને રડી પડે છે.
ત્યારે એ દીકરી ઓળખાણ આપે છે કે જે તમે વાત કરી છે ને,
ત્યારે એ દીકરી ઓળખાણ આપે છે કે જે તમે વાત કરી છે ને,
મા બાપ વગરની દીકરીની જે તમે વાત કરી છે ને, એ હું હું જ છું.
વગરની દીકરીની જે તમે વાત કરી છે ને, એ હું હું તમે જ મારો પરિવાર, તમે જ મારું મેણું ભાગ્યું, તમે જ મારા સાચા મા બાપ છો.
તમે જ મારો કરિયર, તમે જ મારું મેણું ભાગ્યું, તમે જ મારા સાચા મા બાપ છો. ત્યારે કહેવાય કે બંને ભેટી પડે છે
ત્યારે કહેવાય કે બંને ભેટી પડે છે.
અને કહેવાય કે ત્યારે ભેટી પડે છે ત્યારે એ દીકરી એટલું બોલે છે કે પતિદેવ સાંભળો છો, હા મારા મા બાપ જેમણે મને દીકરી માની છે, જેમણે મારો કરિયાવર જે તમારી માએ મારેલા મેણા ભાગ્યા છે ને, આજે હું આ બંને મા બાપને ક્યારે હવે આ રોડ ઉપર ભીખ માગવા નહીં દઉં, અને તમે મને વચન આપતા હો તો આપણા ઘરે લઈ લઈએ, અને આપણું ઘર છે ને એ જૂનું મકાન છે ને એની અંદર આ બંને આ બંને મા બાપ ત્યાં રહેશે અને હું એમની સેવા કરીશ.
કહેવાય કે ત્યારે ભેટી પડે છે. ત્યારે એ દીકરી એટલું બોલે છે કે પતિદેવ સાંભળો છો, હા મારા મા બાપ જેમણે દીકરી માની છે, જેમણે મારો કરિયાવર જે તમારી માએ મારેલા મેણા ભાગ્યા છે ને, આજે હું આ ક્યારે હવે આ રોડ ઉપર ભીખ માગવા નહીં દઉં, અને તમે મને વચન આપતા હો તો આપણા ઘરે લઈ લઈએ, અને આપણું ઘર છે ને, જૂનું મકાન છે ને, અંદર આ આ બંને મા બાપ ત્યાં રહેશે અને હું એમની સેવા કરીશ.
ત્યારે દીકરીના ઘરવાળા પતિએ કીધું કે તને જે યોગ્ય લાગે ને એ સારું છે.
ત્યારે દીકરીના ઘરવાળા પતિએ કીધું કે તને જે યોગ્ય લાગે ને એ સારું છે.
એટલા માટે દીકરી કહેવાય કે સાસરિયાની અંદર બંનેને લઈ જાય છે અને પોતાના સાસુમાને વાત કરે છે
એટલા માટે દીકરી કહેવાય કે સાસરિયાની બંનેને લઈ જાય છે અને પોતાના સાસુમાને વાત કરે છે
કે આ રીતનું છે, તમે માં કહેતા હોય તો આ મારા મા બાપને અહીં મારા જોડે રાખીશ અને હું એમને મહેનત કરીને એને ખવડાવીશ.
કે આ રીતનું છે, તમે માં કહેતા હો તો આ મારા મા બાપ અહીં મારા જોડે રાખીશ અને હું એમની મહેનત કરી અને ખવડાવીશ.
ત્યારે સાસુમાએ કીધું કે વહુ બેટા,
ત્યારે સાસુમાએ કીધું કે વહુ બેટા,
ગરીબના ભગવાન હોય છે, મેં તારી સાથે મજાક કરી, ઘણી બધી મેણા ટોણા માર્યા, પણ મારી દીકરી મને તું માફ કરી દેજે.
ગરીબના ભગવાન હોય છે, મેં તારી સાથે મજાક કરી, ઘણી બધી મેણા ટોણા માર્યા, મારી દીકરી મને તું માફ કરી દે.
આજે અલગ નહીં, આપણે આખો પરિવાર આજે એક ઘરની અંદર રહીને એક થાળીની અંદર ખાઈશ અને સાથે બધા જીવીશું.
આજે અલગ નહીં, આપણે આખો પરિવાર આજે ઘરની અંદર રહીને એક થાળીની અંદર ખાઈશ અને સાથે બધા જીવીશું.
ત્યારે કહેવાય છે કે દીકરી સાસુમાની વાત સાંભળીને ખૂબ જ રાજી થઈ જાય છે અને પછી એ ઘરની અંદર કહેવાય પોતાના સાસુમાના દીકરીના મા બાપ ને બધા એક ઘરની અંદર રહી એક થાળીની અંદર ખાવા ખાય છે.
ત્યારે કહેવાય છે કે દીકરી સાસુમાની વાત સાંભળીને ખૂબ જ રાજી થઈ જાય છે. પછી એ ઘરની અંદર કહેવાય પોતાના સાસુમા દીકરીના મા બાપ ને બધા એક ઘરની અંદર રહી એક થાળીની અંદર ખાવા ખાય છે.
બસ આ રીતે પછી તો સુખી જીવન જીવે છે.
બસ આ રીતે પછી તો સુખી જીવન જીવે છે.
કહેવાનો સૂર એટલો જ છે મિત્રો કે જ્યારે કોઈ કોઈનું ના હોય ત્યારે ભગવાન ખુદ પણ આવે છે.
કહેવાનો સુર એટલો છે મિત્રો કે જ્યારે કોઈ કોઈનું ના હોય ત્યારે ભગવાન ખુદ પણ આવે છે.
રામ રાખે અને કોણ ચાખે છે.
રામ રાખે અને કોણ ચાખે છે.
મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા.
મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા.
જય હિન્દ, જય ભારત, thank you.
જય હિન્દ, જય ભારત, thank you.